હેલો મિત્રો, આજે જોઈએ આધુનિક ભારતના ઇતિહાસની જે યુવાવાળાની બુક છે એ વિશે. જોઈ શકો તમે, આધુનિક ઇતિહાસનું જે નવી બુક આવી છે NCERT GCERT. આ રીતે NCERT GCERT બધા લખેલ છે. તમિલનાડુ બોર્ડ આ રીતે દર્શાવવામાં આવેલું છે. NIOS જે ઓપન સ્કૂલિંગનું છે. આ રીતે ચેપ્ટર વાઇઝ જે જે સંદર્ભ બુકો છે એના ચેપ્ટર વાઇઝ આ રીતે ચેપ્ટરો આપેલા છે. જે જે ચેપ્ટર જે જેમાં છે તેમાંથી સુધારો વધારો કરી અને ઉમેરવામાં આવેલા છે. અહીં સંક્ષિપ્ત અનુક્રમણિકા જોઈ શકો તમે. આ ફૂલ અનુક્રમણિકા જોઈ શકો તમે, પહેલેથી જ છેલ્લે સુધી બધું ઇતિહાસ જાણવાના સ્ત્રોતથી લઈને યુરોપિયન પ્રજાનું આગમન સિવાય બધી અનુક્રમણિકા, ધાર્મિક સુધારણા વગેરે જે આધુનિક ઇતિહાસના તમામ ટોપિક આવરી લેવામાં આવ્યા છે. ગાંધીજીનું આગમન, ગાંધી યુગ વગેરે ટેબલ આપેલા છે અલગ અલગ, એની પણ અનુક્રમણિકા આપવામાં આવેલી છે. ચાર્ટ આપેલા છે, જોઈ શકો તમે મિત્રો. આ રીતે આ બુક શરૂ થાય અહીંથી. અહીંયા જો પહેલા ચેપ્ટરમાં કઈ બુકમાંથી લેવામાં આવ્યા એ રીતે દર્શાવવામાં આવેલું છે. આ રીતે તમામ ટોપિક દર્શાવાયા છે. સાથે સાથે પૂછાયેલા પ્રશ્નો એ પણ દર્શાવાયા છે. મહાવરા માટે પણ છે. જો તમે પણ આવી રીતે ઓનલાઈન બુક ઓર્ડર કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી તમે ડિસ્કાઉન્ટ પ્રાઇસથી બુક ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. જોઈ શકો છો આપ.